શહેરના હિલડ્રાઈવ વિસ્તારમાં કોંગ્રેસ પક્ષ દ્વારા વસ્ત્રદાન અભિયાન હાથ ધરાયું. bhavnagar શહેરમાં ગરીબ, જરૂરિયાતમંદ અને ફૂટપાથ ઉપર રહી જીવન વિતાવતા લોકોને વસ્ત્રો, કપડાઓ, જેમાં ખાસ કરીને ગરમ કપડાં પૂરતા પ્રમાણમાં મળી રહે તેવા હેતુથી bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વસ્ત્રદાન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે શહેરના હિલડ્રાઈવમાં આવેલા ખાસ કરીને ફૂલવાડી ચોક, વડોદરિયા સર્કલ સહિતના વિસ્તારોમાં શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા, પૂર્વ નેતા જયદીપસિંહ ગોહિલ તેમજ તખ્તેશ્વર વોર્ડ તેમજ કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરોએ આ વિસ્તારમાં ફરીને ઘરે ઘરે જઈ લોકો પાસેથી પોતાના ઘરમાં રહેલા કપડાં એકત્રિત કર્યા હતા, જેમાં કોંગ્રેસ પક્ષને ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો હતો. લોકોએ ઉત્સાહભેર પોતાના ઘરમાં રહેલા કપડાં કોંગ્રેસના આગેવાનોને આપ્યા હતા. આ એકત્રિત કરેલા કપડાઓને કોંગ્રેસ પક્ષના આગેવાનો ગરીબ, જરૂરિયાતમંદ અને ફૂટપાથ ઉપર વસતા લોકોને વસ્ત્રદાન કરશે. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
આપણા bhavnagar શહેરના તમામ વિસ્તારોમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો રૂબરૂ ઘરમાં જઈ, મકાનમાં જઈ જે લોકોના વધારાના કપડાં છે, વધારાના વસ્ત્રો છે, જેમાં ખાસ કરીને ગરમ કપડાં છે, તે એકત્રિત કરવામાં આવશે. આ એકત્રિત કરેલા કપડાં જે લોકો ગરીબ છે, જે લોકો જરૂરિયાતમંદ છે, જે લોકો રોડ ઉપર સૂવે છે, તેમને ગરમ કપડાં અને વસ્ત્રો આપવામાં આવશે. અમારા bhavnagar શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસની આગેવાની નીચે આ વસ્ત્રદાન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તો અમે bhavnagar શહેરના તમામ નગરજનોને અપીલ કરીએ છીએ કે અમારા આ અભિયાનમાં સાથ અને સહકાર આપે, આપના ઘરમાં રહેલા વધારાના વસ્ત્રો જરૂર દાનમાં આપે. આપણું મળેલું દાન ગરીબ લોકોને આપવામાં આવશે. સત્કાર્યમાં જોડાવ, દાનના કામમાં જોડાવ તેવી કોંગ્રેસ પક્ષની અપીલ છે.